vadodara ના ગોત્રીમાં શ્રીનાથજી માર્કેટમાં જુદી જુદી દુકાનોમાં બાળકો પાસેથી મજૂરી કરાવવામાં આવતી હોવાની બાતમી મળતા એન્ટી હ્યુમન ટ્રાફીકીંગ યુનિટ દ્વારા રેડ કરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં કોસ્મેટીક અને ડિસ્પોઝેબલ શોપમાંથી બે બાળ શ્રમિકોને મુક્ત કરાવવામાં આવ્યા છે. સાથે જ બે દુકાનોના સંચાલકો સામે ગોત્રી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. બાળકોને શ્રમિક બનતા અટકાવવા માટે એન્ટી હ્યુમન ટ્રાફીકીંગ યુનિટ દ્વારા બાતમીદારોનું નેટવર્ક એક્ટિવ રાખવામાં આવ્યું છે. તાજેતરમાં હેડ કોન્સ્ટેબલને બાતમી મળી કે ગોત્રી પોલીસ મથક વિસ્તારમાં શ્રીનાથજી ઘડિયાળ સર્કલ પાસેની જુદી જુદી દુકાનોમાં માલિકો દ્વારા નાના સગીર બાળકો પાસેથી મજૂરી કરાવવામાં આવી રહી છે, જેના આધારે સ્થળ પર રેડ કરવામાં આવી હતી. રેડમાં ભાવના બેંગલ્સ એન્ડ કોસ્મેટિક્સમાંથી 17 વર્ષીય બાળક અને શ્રી શક્તિનાથ પ્લાસ્ટિક એન્ડ ડિસ્પોઝેબલમાં 16 વર્ષીય બાળક કામ કરતા મળી આવ્યા હતા. દુકાન માલિકો દ્વારા બાળકોનું માનસિક અને આર્થિક શોષણ કરવામાં આવ્યું હોવાનું ધ્યાને આવ્યું હતું, જેથી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગની ટીમ દ્વારા ભાવના બેંગલ્સ એન્ડ કોસ્મેટિકના સંચાલક જયેશ નાનકરામ ચૈતવાણી અને શ્રી શાંતિનાથ પ્લાસ્ટિક એન્ડ ડિસ્પોઝેબલના સંચાલક આશીષ પવનકુમાર જૈન વિરુદ્ધ ગોત્રી પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015ની કલમ 79 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.